હું પંડ્યા આરતી, આપ જોઈ રહ્યા છો Spark Today News. નગર પ્રાથમિક શિક્ષણ સમિતિ વડોદરાના વર્ષ બે હજાર ચોવીસ પચીસના અંદાજપત્ર બાબતે પત્રકાર પરિષદનું આયોજન. નગર પ્રાથમિક શિક્ષણ સમિતિ વડોદરાના નાણાકીય વર્ષ બે હજાર ચોવીસ પચીસના અંદાજપત્ર બાબતે ચર્ચા વિચારણા બેઠક શિક્ષણ સમિતિની મુખ્ય કચેરી ખાતે મળી, જેમાં આગામી નાણાકીય વર્ષમાં શિક્ષણ સમિતિના અધિકારીઓનો પગાર, ભથ્થા, પેન્શન, રજા પગાર જેવા એરિયર્સ તથા અન્ય ભથ્થા પેટે થનાર ખર્ચ બાબતે અંદાજપત્ર સંબંધે ચર્ચા કરવામાં આવી. નગર પ્રાથમિક શિક્ષણ સમિતિ વડોદરા દ્વારા વિદ્યાર્થીઓના ગુણવત્તાલક્ષી શિક્ષણ અને ભૌતિક સુવિધાઓ સંદર્ભે આગામી નાણાકીય વર્ષમાં કરવાના થતા આયોજન બાબતે ચર્ચા કરવામાં આવી. હાલ નગર પ્રાથમિક શિક્ષણ સમિતિ વડોદરામાં બાલવાડી, બાલવાટિકા ધોરણ એકથી આઠમાં પિસ્તાલીસ હજારથી વધુ વિદ્યાર્થીઓ અભ્યાસ કરી રહ્યા છે. આ તમામ વિદ્યાર્થીઓ માટે અંદાજપત્રમાં વિશેષ સુવિધાઓ મળી રહે તેવું આયોજન કરવામાં આવશે. આગામી શૈક્ષણિક વર્ષમાં નવીન છ માધ્યમિક શાળાઓ અને અંગ્રેજી માધ્યમની શાળાઓ શરૂ કરવાનું આયોજન પણ શિક્ષણ સમિતિ દ્વારા કરવામાં આવનાર છે. તે માટે અલાયદા સત્રની ફાળવણી આ અંદાજપત્રમાં કરવામાં આવેલ છે. આ અંદાજપત્રમાં સમિતિની તમામ શાળાઓમાં આધુનિક શાળા મકાન અને શ્રેષ્ઠ ભૌતિક સુવિધાઓ મળી રહે તેને ધ્યાનમાં લઈને બસો તેત્રીસ પોઈન્ટ પચાસ કરોડનો અંદાજ મૂકવામાં આવ્યો છે. આ ઉપરાંત વર્ષ દરમિયાન સમિતિ દ્વારા થતા વિવિધ આયોજન જેવા કે બાળ મેળો, રમતોત્સવ, પ્રવેશોત્સવ, વિજ્ઞાન મેળો, બાળકોના શૈક્ષણિક પ્રવાસ જેવી પ્રવૃત્તિઓ માટે તમામ સદસ્યો દ્વારા ચિંતન કરી વિશેષ આયોજન કરવાનો સંકલ્પ અંદાજપત્રમાં કરવામાં આવ્યો. ઉલ્લેખનીય છે કે આ અંદાજપત્ર મંજૂરી અર્થે ભલામણ કરવા Vadodara મહાનગરપાલિકાને મોકલવામાં આવ્યું છે.
આજે સવારે નગર પ્રાથમિક શિક્ષણ સમિતિમાં નવા બજેટની ચર્ચા કરવામાં આવી. સાથી સભ્યોના અલગ અલગ સૂચનો કરીને આજે એક બજેટ મંજૂર કરવામાં આવ્યું છે અને પ્રેસ મીડિયાવાળાને સાડા ચાર વાગે આમંત્રણ આપીને બજેટ અંગે ચર્ચા કરવામાં આવી. ગયા બજેટ કરતાં આ વખતના બજેટમાં પાંત્રીસ જેટલા પાંત્રીસ કરોડ જેટલો વધારો કરવામાં આવ્યો છે. પાંત્રીસ કરોડના વધારામાં પચીસ કરોડ જેટલો જે વધારો છે કે જિલ્લા શિક્ષણમાંથી અમારે ત્યાં જે શિક્ષકો બસો પાંત્રીસ જેટલા શિક્ષકો અમારે ત્યાં નિમણૂક થાય એ લોકોના પગારનો વધારો છે. સાથે સાથે અગિયાર કરોડ જેટલો વધારો છે એ શાળામાં આંતરમાર્ગીય સુવિધા ઊભી કરવા, બાળ મેળો હોય, શિક્ષણ મેળો હોય, બાળકોને અલગ અલગ પ્રકારના ગ્રાઉન્ડ આપીને બાળકોમાં અલગ અલગ પ્રકારની એક્ટિવિટી કરીને બાળકોને શિક્ષણની સાથે સાથે પોતાનામાં જે પ્રતિભા રહેલી છે એ પ્રવૃત્તિઓ કઈ રીતે ઉજાગર થાય એના માટેનો પ્રયત્ન કરીને અગિયાર કરોડનો વધારો કરવામાં આવ્યો છે. અમે આશા રાખીએ છીએ કે આ વધારો કોર્પોરેશનમાં મોકલી આપીશું અને બાળકોને સર્વાંગી વિકાસ માટે અમે લોકો જે વિચાર કરેલો છે એ વિચારને આગળ કેવી રીતે આગળ કેવી રીતે વધારીએ એના માટે કોર્પોરેશન અમારા તરફથી સૂચવેલું બજેટ મંજૂર કરશે એવી અમે આશા રાખીએ છીએ.